નાની વાત આપણે આજે બહુ જૂનું 2003નું ગોપાલ દર્શન છે, એમાં કસિયાભાઈ રાજગરનું વડવા વિશે આવ્યું છે, તો આપણે એ લઈએ. પાના નંબર અંક 8 છે, પાના નંબર નીચે લખ્યા નથી. કૃપાપાત્ર કસિયાભાઈ રાજગર. પ્રભુ શ્રી ગોપાલલાલજીના કૃપાપાત્ર અને ભગવદી કસિયાભાઈ રાજગરના સ્થાન ઘણું જ મહત્વનું માનભર્યું છે. કસિયાભાઈ રાજગરના એક વડવા કાશીથી સંસ્કૃત ભાષા, કર્મકાંડ અને મંત્ર જ્યોતિષ વિદ્યામાં પારંગત થઈને પોતાને ગામ આવ્યા હતા. એટલે કસિયાભાઈ રાજગરના વડવા કાશી જઈને આ બધું શીખી આવ્યા હતા. ત્યારે સેજલપુર ગામના ઠાકોર સેજલજી ગોહેલને સમગ્ર શરીરમાં કોઢ નીકળ્યો હતો. ઘણા પ્રકારના ઔષધોપચાર અને વિવિધ પ્રકારના મંત્રો સાથે દોરા ધાગા કરાવવા છતાં ઠાકોરનો કોઢ ન મટ્યો. ત્યારે એક દિવસે સેજલજી ગોહેલના એક વિશ્વાસપાત્ર વિદ્વાને ઠાકોરજીને કસિયાભાઈના વડવાની વિદ્વતા તેમજ મંત્રશક્તિની વાત કરતા ઠાકોરે માણસ મોકલીને એમને માન સહિત સેજલપુર બોલાવીને પોતાના ઉપદ્રવી દર્દને દૂર કરવા વિનંતી કરી. એટલે આ રાજગર કસિયાભાઈ રાજગરના જે વડવા છે એમના વિશે સાંભળ્યું તો આ સેજલજી ગોહેલ છે એમને ખબર પડી, એટલે એમણે બોલાવ્યા, માન સહિત બોલાવ્યા. એમણે પોતાના કર્મકાંડ અને મંત્રાશક્તિ સેજલજી ગોહેલ મંત્રશક્તિથી સેજલજી ગોહેલનો કોઢ 3 દિવસમાં મટાડી આપીને નજરે જોનારને તમામને આશ્ચર્યચકિત કરી દીધા હતા. એટલે ઘણા દોરા ધાગા કર્યા હતા, પણ આ રાજગરના મંત્ર શક્તિ દ્વારા 3 દિવસમાં મટી ગયું. પોતાની કાયાને રોગમુક્ત અને કંચનવર્ણી બનેલી જોઈને ઠાકોર સેજલજીને એ પંડિત પ્રવર પ્રત્યે અપાર માનની લાગણી થઈ. બીજે દિવસે ઠાકોરે કચેરી ભરી કે પંડિતજીનું સોના મહોર, વસ્ત્રો અને અનેક ભેટ સોગાદથી સન્માન કરીને તેમને રાજ્યગુરુ પદે સ્થાપના કર્યા. એ ત્યાં સુધી એ રાજગોર રાજ્યગુરુ નહોતા, અત્યારે હવે રાજ્યગુરુ થયા. ત્યારથી તેમના વંશજો રાજ્યગુરુ થયા અને એમાંથી રાજગોર અને એમાંથી અપભ્રંશ રાજગરથી ઓળખાવા લાગ્યા.
અને પછી એમના વંશજો બધા રાજગર ઓળખાવા લાગ્યા. અને પછી તો અહીંયા કસિયાભાઈ રાજગરની વાર્તા જ છે, જે આપણને ખ્યાલ છે, ગુણમાલમાં આપેલી છે. તો આવી રીતે કસિયાભાઈ રાજગર પહેલાં રાજગર નહોતા, પછી રાજ્ય ગુરુ, એમના વડવાઓ ગુરુ થયા રાજ્યના અને પછી રાજગર થયા છે. આ પ્રમાણે રાજ્યગર રાજગર થયા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી gopallal કી જય.